Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં.
પણ ઈ નાત ભલે ને આવીને એટલે જોઉં છું આજ મેળ પડે તો.
મસ્ત મજાની સવાર થઈ છે અને જો અત્યારે તો વાગી ગયા છે સાડા ત્રણ, કારણ કે અમારે કાલનું બધાને ઉજાગરો હતો, જાગરણ હતું, એટલે બધા સૂતા હતા સાડા પાંચે. અને અત્યારે ઉઠ્યા, ફ્રેશ થયા, નાયા ધોયા, ચા નાસ્તા કર્યા છોકરાઓએ, જે ઘરનું કામ વધારાનું હતું એ બધું પતાવ્યું. અને બસ જો અત્યારે હું કરું છું મારા બ્લોગનો સ્ટાર્ટ. આ તો સાડા ત્રણે થાય છે, કારણ કે ઉજાગરો હતો એટલા માટે. અને બસ તમે બધા મજામાં હશો અને રંગે ચંગે આપણે દશામાને દસ દિવસ રાખ્યા અને કાલે પધરાઈએ એવા માતાજીની સાંઢળી આપણે. અને સરસ મજાના બધા ઉઠીને બસ જો હવે જમવામાં છોકરા જ બાકી છે, મારે ને તો રવિવારનો ઉપવાસ છે એટલે ફરાળ તો મેં ચા હારે દૂધ હારે કરી લીધો.
નાઈ લીધું મેં
હમણાં હું ચા તો પીતી નથી, દૂધ હારે કરી લીધું હમણાં જ ફરાળ મેં. એટલે હવે હાલની વાત સાંજે. અને હવે થોડા ઘણું કામ બાકી છે એ પતાવી દઈએ. છોકરાઓને કહું કે કંઈક ખાવું હોય તમારે તો બહારથી લાવી દઈને, ઘરમાં શાક ભાખરી પડ્યા જ છે તો બનાવી દઈશ હમણાં હું એને. તો સરસ, ચાલો તો તમે જોઈન્ટ થયેલા રહેજો, મળશું આપણે પછી. બોલો છોકરાઓ બીજી કોને?
આ લોકોના ફ્રેન્ડશીપ ફ્રેન્ડશીપ ડે હે, કહી દો બધાને ફ્રેન્ડશીપ.
હા, મારી જેટલી ફ્રેન્ડ છે એ બધાને હેપી ફ્રેન્ડશીપ ડે, અને જે નથી એને પણ હેપી ફ્રેન્ડશીપ ડે.
કહેવાનું છે એને કહેતી નથી, બોલો.
કહી દીધું તમને સવારમાં ઉઠીને હો.
કોને કહેવાનું છે?
બ્લોગમાં તો બતાવવું જોઈએ ને.
ચલો અત્યારે પાંચ વાગી ગયા છે ને અમે લોકો જઈએ છીએ બહાર. અને આ તો આખો દિવસ કેમ નીકળી ગયો ખબર જ ના પડી. અડધો ટાઈમ તો સુવામાં જ કાઢ્યો. અઢી ત્રણ વાગે તો ઉઠ્યા, પછી કામકાજ પતાવ્યું. કામકાજ પતાવીને પછી બધું જો હવે જઈએ છીએ છોકરાઓને લઈને બહાર. તો મરાઈ દઈએ. બધા બધાનો રસ કાઢી લીધો છે. ચલો તો અમે લોકો પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપ. ગાડીમાં ખાવાનું ખૂટી ગયું હતું તો બધા ખાવાનું ભરાવે છે, એમાં પેટ્રોલ પતી ગયું તો. અને બસ તો હમણાં અહીંથી પછી કઈ સાઈડ જવાનું છે મને ખ્યાલ નથી, પૂછીને પછી હું કહું. એ વાત સરસ, ચાલો તો મળીએ પછી.
સત્તરિયું કે છે?
ના ના, કઈ છે. અટલ બ્રિજ દેખાય.
એ કટ કર દે. આપણે ગાડી અહીં રાખી દેવી કે આગળ જવાનું? આગળ હશે જગ્યા, હાલ ને ભાઈ. હા, પછી બહાર આવીને ફોટા પાડશું હો.
લોકો આવી ગયા છીએ જગન્નાથ મંદિર. ક્યાં મંદિર? જગન્નાથ મંદિર આવી ગયા છીએ અમે. અને ટ્રાફિક તમે જોઈ શકો છો, આ સન્ડે છે એટલે ટ્રાફિક વધારે હશે. છેક સુધી ટ્રાફિક છે. અને આ સાઈડ પણ અમે ઊભા છીએ. જો હાથી આવે,
હા,
બે હાથી આવીશ, હાથી આવે.
મારે છે કેવા છે.
જો સામેથી બે હાથી આવે છે. આ સન્ડે છે ને એટલે હશે જ તે ભીડ હશે અને હાથી પણ બહાર હશે, નહીં તો હાથીને બહુ બહાર નહીં કાઢતા એ લોકો. હા, હાલે કોઈ. અમે પહોંચી ગયા છીએ જગન્નાથજીના મંદિર. બહુ ટ્રાફિક છે. અમે પહોંચી ગયા છીએ જગન્નાથ મંદિર.
ચલો ભાઈ, આવી ગયા છીએ જગન્નાથજી મંદિર અને અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે અહીંયા હિંડોળા દર્શન છે, એટલે મસ્ત લાવો મળીએ અને આપને બધાને પણ બતાવીએ અંદર જઈને. ચાલો, રેડી?
બોલો જગન્નાથ બલદેવ કી આજ કે આનંદ કી. પવિત્ર શ્રાવણ માસ અને એમાં અનેરો મહિમા, એક એક દિવસનો મહિમા અલગ અલગ.
વાહ ભાઈ, આજ તો અમારે નસીબ ઉપર નસીબ, ભગવાન જગન્નાથજીને ધરાવેલો પ્રસાદ પણ મળી ગયો, માલપુવા ને ગાંઠિયા. ચાલો ભાઈ, બોલો જય જગન્નાથ. જા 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 ભાઈ જા.
ટાઈમ हो सकता हूँ।
પાડ્યો પાડ્યો પડી ગયો ચાલુ. ચાલો ભાઈ, કઈ નક્કી જ નહોતું નહીં જગન્નાથ મંદિર જવું એમ.
આવવાનું
દુર્વાને રિવરફ્રન્ટ બતાવવાની ગણતરી હતી તો અહીંથી નીકળ્યા તો એમ થયું કે હાલો ભાઈ મંદિરે દર્શન કરતા જઈએ.
આપણે આવ્યા નથી ને હમણાં ઘણા ઘણો ટાઈમ થઈ ગયો.
હા, બહુ ટાઈમ થઈ ગયો, વર્ષ ઉપર થઈ ગયો. હા, બહુ મસ્ત, બહુ જબરજસ્ત દર્શન થઈ ગયા, હિંડોળા દર્શન હતા અને બહુ મજા આવી ગઈ.
સરસ આ તો હિંડોળા દર્શન થઈ ગયા એટલે મજા આવી ગઈ.
અને ભગવાનનો પ્રસાદ મળી ગયો આજ તો બહુ ટાઈમે પાછો નહીં. હા, અમારે જો છોકરીઓ શૂટિંગમાં વળગી ગયું છે. સરસ મજાનો હાથીભાઈ
રુદ્રભાઈ દસ રૂપિયા આપી દીધા.
રુદ્રભાઈને આશીર્વાદ આપી દીધા હાથીભાઈએ. રુદ્રએ ફોટાઈ પડાવી લીધા નહીં રુદ્ર?
દિશાને દસ રૂપિયા આપી દીધા.
મજા આવી ને? મજા આવી ને?
દિશાને દસ રૂપિયા આપી દીધા.
સારું ચાલો હવે જઈએ અટલ બ્રિજ ઉપર.
ઓહો, મસ્ત અટલ બ્રિજ,
ખાલી બ્રિજની જ લેવી કે?
અટલ બ્રિજ.
ચલો તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અટલ બ્રિજ. એટલે તમે એનો નજારો જોઈ શકો છો, બહુ મસ્ત છે. કારણ કે આજ તો સન્ડે છે એટલે બહુ ટ્રાફિક હશે સન્ડેનું. જ્યાં હોય ને તમને જો માણસો જોવા મળશે એમાં. અને જો આ બાજુ રિવરફ્રન્ટ, અમારું પલટન બધું આગળ વહી ગયું છે ફોટા પાડવામાં, શૂટિંગ ઉતારવામાં બધા, અને હું એક પાછળ છું. જો બધા ફોટા પાડે છે, અમારે શૂટિંગ ચાલે છે, ફોટા પાડે છે.
તો ભાઈ અટલ બ્રિજનો ટોપ વ્યૂ, સેન્ટરમાં અત્યારે ઊભા છીએ અટલ બ્રિજ. આ છે પતંગ હોટલ, આ નીચે છે ગ્લો ગાર્ડન. આવું છે કંઈક અટલ બ્રિજનો વ્યૂ. ફોટોશૂટ બી ચાલે છે અમારે. આ ચારે ઉભા રહ્યો ત્યાં.
ચાલો, અટલ બ્રિજથી જઈએ છીએ અમે ગ્લો ગાર્ડન. મસ્ત બધું છે ત્યાં. ત્યાં મસ્ત ફોટા પાડશું, એન્જોય કરશું. તમે જોડાયેલા રહેજો છેક સુધી, તમને અમારો વિડીયો જોવાની બહુ મજા આવશે. જે લોકોએ કોમેન્ટ ના કરી હોય એ ફટાફટ કોમેન્ટ કરી દો. તો મળીશું આપણે ગ્લો ગાર્ડન જઈને. ચલો, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ ગાર્ડનમાં. ગ્લો ગાર્ડનમાં આવી ગયા છીએ અમે લોકો. મસ્ત છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને બસ જો મજા આવે છે. જો તમે જોઈ શકો છો કે રસ્તો આખો ભીનો ભીનો થઈ ગયો છે, કારણ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે અત્યારે. અને બસ રુદ્ર અને એના ડેડી આગળ જતા રહ્યા છે, હું એક જ પાછળ છું, બ્લોગ લેવાનો હતો એટલા માટે. અને છોકરીઓ બે ફોટા પાડે છે.
ચાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ ગ્લો ગાર્ડન. હમણાંથી નવું જે ચાલુ થયું છે રિવરફ્રન્ટ પાર્ક ઉપર. તો ચાલો રુદ્ર, અંદર જઈને જોઈએ કેવું છે. હવે જોહે નહીં, ગેટથી એન્ટ્રી થઈ ગઈ. પાછળ જઈને લે.
ચાલો, મસ્ત મસ્ત વાતાવરણ છે. રુદ્ર, મોટું પતલું ઉપર ઉપર વિડીયોમાં આવી છે. અલગ અલગ પ્રાણીઓના મોટું પતલું. રુદ્ર, કેવું છે? કેવું છે રુદ્ર?
સારું.
મજા આવે છે? તો પછી એન્જોય.
રાઈટ, ચલો તમને ઘોડો બતાવું, જોઈ લો.
હાલમાં ટેબલ
तन्नू देख, यूसुफ चांद पे बैठूंगा।
જાઓ, બે બેન વહી જાઓ, પાછળ વહી જાઓ ફટાફટ. બસ. ચાલો ભાઈ, ગ્લો ગાર્ડનમાં બહુ મજા આવી અમને તો, નહીં ભાઈ? બધાયને
બહુ મજા આવી.
મને તો બહુ જ મજા આવી.
વન ટાઈમ મસ્ટ વિઝિટ છે. ત્યાં સુધી, ક્યાં સુધી છે એ તો હજી ખબર નથી, પણ એક વખત આવવા જેવું ખરું, નહીં દુર્વા?
અમે તો ફ્લાવર શો માં આવી ગયા.
ઓ
હા, બહુ બહુ જોરદાર, બહુ મજા આવી બધે.
મજા આવી બેટા? અટલ બ્રિજ બધે મજા આવી ને?
બહુ.
કેટલા, બે ત્રણ હજાર ફોટા પાડી લીધા છે?
એટલા એટલા તો નહીં હોય, થોડાક મજા નથી.
થોડાક ઓછા છે નહીં? મેડમ, તમને મજા આવી?
મેડમ ને તો ફૂલ મોજ.
યસ, અમને તો આવી જગ્યાએ મજા જ આવે છે. કોઈક લઈ જવા વાળા જોઈએ અમને તો.
ચાલો ભાઈ, આજે હાફ ડે, હાફ ડે નો કહેવાય નહીં, હાફના હાફ ડે માં બહુ મજા કરી લીધી. જગન્નાથજી મંદિરે જઈ આવ્યા, મસ્ત મજાના દર્શનનો લાવો મળી ગયો, હિંડોળા દર્શનનો, અને એન્ડમાં પાછા અટલ બ્રિજ અને ગ્લો ગાર્ડન.
હા, ભજન કીર્તનમાં ગરબા કર્યા અમે તો.
જે લોકો ના આવ્યા હોય, અમદાવાદમાં રહેતા હોય, જે લોકો ના આવ્યા હોય, જે અમદાવાદમાં રહેતા હોય એ જરૂર એકવાર મુલાકાત કરજો.
પણ નાઇટ નાઇટ વ્યૂ બહુ મસ્ત આવે છે, બહુ સરસ છે. પાકું પાકું. ચાલો, શું કેવું રુદ્રભાઈ, મોજ આવી કે?
બહુ મજા આવશે, છોકરાઓને બહુ મજા આવે.
મોજ આઈ મોજ.
છોકરાઓને મજા આવે નહીં રુદ્ર? ચાલો, જો અહીંથી અટલ બ્રિજ આખો દેખાય છે.
નવ વાગ્યા.
હમ છે ને મસ્ત મસ્ત.
એ આપણે ઓલા છેડે હાલીને જવાનું છે, ગાડી આપણી ત્યાં પડી છે બધું.
હા, ગાડી ન્યા પડી છે આપડી.
અહીંથી હજી અટલ બ્રિજ જશું, ત્યાંથી.
બોલો,
ચાલો હવે
હવે આપણે ઓલા છેડે જવાનું છે, તે છેડે વયા જઈએ આપણે અટલ બ્રિજ.
અટલ બ્રિજ તો બતાવો.
જોઈ લો, अपन કે પીછે અટલ બ્રિજ.
અટલ બ્રિજ.
સામે નદી ક્રોસ કરીને જવાનું છે.
હા,
ચાલો છોકરીઓ, નદીમાંથી જવું, બ્રિજ ટપીને જવું? બ્રિજ ટપીને સારું. હાલો ભાઈ, છોકરીઓ ના પાડે.
આ માં નદીમાં જવું
જેને વહેલું પહોંચવું હોય ચુટકી મારે સીધીમાં આવી જાય અટલ બ્રિજ.
હા,
હાલો હાલો
હા, વયા જાઓ તો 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 હાવ વયા જાઓ.
નીચે હોળીની સુવિધા હતી, હોળીની સુવિધા હતી, પણ છોકરીઓએ ના પાડી કે આપણે ફરીને જવું છે, એટલે ફરીને જઈએ.
પણ ફરી જવું છે.
ચાલો
ચાલો, અમે લોકો નીકળી ગયા છીએ અટલ બ્રિજ થી. અટલ બ્રિજ થી નીકળીને હવે જાય છે સિટીમાં. હવે કંઈક પેટ પૂજા કરશું, પછી જઈશું ઘરે.
ગાડી.
તો અમે લોકો સોડા માટે સ્ટોપ કર્યો છે અહીંયા. સોડા પીવા આવી ગયા છીએ અમે.
જોવા વારે અત્યારે કાડા જઈ ફોન કરજો, એમ ફોન ચાલુ થઈ ગયા.
બધા વેટિંગમાં છે સોડાની. હમણાં આવે એટલે આપણે સોડા પીએ. ચલો, સોડા પી લીધી બેન? હા.
લઈ લો રુદ્ર.
ચલો, રુદ્રભાઈની સોડા આવી ગઈ છે. હિરેન પી છે, આયુષી બેને પી લીધી સોડા, મેં પી લીધી. ચલો, તો અમે લોકો આવી ગયા છીએ પાઉંભાજી ખાવા. બધા બેસી ગયા છે, ઓર્ડર આપી દીધો છે. બનાવે છે અહીંયા પાઉંભાજી. ઓર્ડર આવી જાય પછી મળીએ. ચલો, ભાજી આવી ગઈ છે આપણી મસ્ત મજાની.
અહીંયા રાખો, રાખી દો.
ચલો, પુલાવ પણ આવી ગયો છે. તો પાઉંભાજી ખાઈને બહાર નીકળી ગયા છીએ. બધે જમી લીધું છે.
જોઈ લો.
જમવામાં હતું પાઉંભાજી, પુલાવ, પાણીપુરી. છોકરાને પસંદ હતું બધું ખાઈ લીધું.
અને આ જો, આ છે દુકાનનું નામ.
સાવરિયા ફાસ્ટ ફૂડ.
આ જો ભાઈ લોખંડ છે ને, તો પણ બ્લોગિંગ કરું છે, એમાં દેખાય છે જો, હે ને? આ દેખાય છે, અંકલ બ્લોગિંગ કરે છે. એટલો સાફ રાખે છે અંકલ. સાબરિયા પાઉંભાજી, પુલાવ એન્ડ દાબેલી, વડાપાઉં, પાણી. આ છે. અને જો મેં નવા ક્રોક્સ લીધા અત્યારે આવતા ટાઈમે, મસ્ત લાગે છે, કોમેન્ટમાં કહેજો.
ચલો, અમે લોકો બહારથી આવી ગયા ઘરે, બહાર જમી લીધું, ઘરે આવીને ફ્રેશ થયા બધા. ફ્રેશ થયા તો સાડા બાર જેવો સમય થઈ ગયો છે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.